ડીસા પાટણ હાઈવે ઉપર ચાલુ કારમાં આકસ્મિક આગ લાગી હોવાની ઘટના સામે આવી છે. આ ઘટનાના પગલે સ્થાનિક પોલીસ કર્મચારીઓ અને લોકોએ દોડી આવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ડીસા તાલુકાના જૂના ડીસા ગામ તરફથી એક કાર ડીસા તરફ આવી રહી હતી. જૂના ડીસા ફાટક બંધ હોવાથી ટ્રાફિક જામ થયો હતો. તે સમયે ટ્રાફિકમાં ઊભી રહેલી કારમાં શોર્ટ સર્કિટના કારણે આકસ્મિક આગના ધુમાડા નીકળવા લાગ્યા હતા. આગની જાણ થતાં જ કારનો ચાલક તરત જ બહાર નીકળી ગયો હતો. જ્યારે કારમાં આગ લાગી હોવાનું માલુમ પડતા જ ફાટક પાસે ઊભેલા પોલીસ કર્મચારીઓ સહિત આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. આગ લાગેલી કારની આજુબાજુના તમામ વાહનોને દૂર ખસેડવાની કામગીરી તાબડતોબ શરૂ કરી હતી. જ્યારે અન્ય લોકોએ આજુબાજુમાંથી પાણી લઈ આવી આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. ટ્રાફિકમાં ફસાયેલી કારમાં આગની ઘટના બનતા અન્ય વાહન ચાલકો અને લોકોમાં ભય ફેલાયો હતો. જોકે સ્થાનિક પોલીસ કર્મચારીઓ અને લોકોએ તાત્કાલિક આગ ઉપર કાબુ મેળવી લેતા જાનહાનિ ટળી હતી.